Hello friends, good morning. તો કાનૂને નવડાવીને હમણાં જ સુવડાવ્યો છે અને હવે છે ને બાકી બધું હજી એમને એમ પડ્યો છે, એનો ટબ પણ હજી એમ જ પડ્યો છે. પાણી બાણી બધું ક્લીન કરીને નવડાવીને મેં બાંધીને સુવડાવ્યો, જોજો. પણ એ છોકરો છે ને એનો હાથ કાઢી લીધો. બધા એક હાથ છોકરાનો એને આવી રીતે જ ખપે તો જ એને નીંદર આવે છે. બાંધીને સુવડાવને તો પણ એ હાથ કાઢી લે, ત્યાં સુધી જોર લગાવશે એનો પૂરો અને પછી પાછો રોશે. એ રોઈ રોઈને આરામથી હવે સૂઈ ગયો છે. હવે વાગે કેટલા? બે વાગી ગયા છે ફ્રેન્ડ્સ, આજે તો બે વાગી ગયા છે. હજી કાનૂના કપડાં, મારા કપડાં ધોવાના બાકી છે. હજી તો રૂમમાંથી ફટો પણ નથી થયો, કેમ કે આજે સન્ડે હતો ને એટલા માટે અમે લેટ ઉઠ્યા હતા. અમે નહીં, હું લેટ ઉઠી હતી. કાનૂના પપ્પા છે ને સાડા સાતે ઉઠ્યા, તો મેં કીધું હવે તમે એને હિંચકો નાખજો અને રોવે તો જ હિંચકો નાખજો, નકા એ આરામથી સૂતો છે ને તો હું સૂઈ જાઉં. તો આજે હું સાડા સાતે સૂતી, પછી સાડા નવે ઉઠી, ઉઠીને જમ્યા, પછી કાનુ ઉઠી ગયો હતો તો એના ભેગે થોડીક વાર રમ્યા, તો એમાં જ અમારો ટાઈમ હાલ્યો ગયો. કાનુને નવડાયો, પછી સુવડાયો, કીધું કામ હવે હવે બાકી કરશું. હવે બસ ફટાફટ બધું કામ પતાવી નાવાનો છે ને આજે સન્ડે છે તો જોઈએ હવે આપણે ક્યાંય લઈ જાય છે કાનુના પપ્પા નહીં, ક્રિયાંશના પપ્પા. હમણાં બોલ બોલ કરશે, નકા ક્રિયાંશ નામ છે. ક્યાં લઈ જશો આજ?
ક્યાં જવું?
ક્યાં લઈ જશો?
ક્યાં જવું?
હાલો ક્યાંક જઈએ આજ.
બોલો તો.
જો ફ્રેન્ડ્સ, મોરા ધામ સિવાય ક્યાંય બીજો શબ્દ જ ના આવે.
તો સાઈ ધામ ધામ લાગે એવું જવાય, મજા આવે.
ધામ તો હાલો ક્યાંક જઈએ આજ. જાશું મોરા ધામ જઈએ હાલો.
શાંતિ.
હમ
ક્રિયાંશ ઉઠે એટલે જઈ.
ભલે. ક્રિયા સોરી સોરી ક્રિયાંશ ઉઠે એટલે જઈ ફ્રેન્ડ્સ અમે મોરાધામ. બાકી તો ક્યાંય નહીં લઉં તો જઈ, કેમ કે થોડી થોડી વારમાં ક્યાંક બારે ફરતો રહેવાય ને.
મજા આવે.
ઘરે ને ઘરે તો હું બોર થઈ જાઉં ફ્રેન્ડ્સ, એટલી બોર થાઉં ને મારે વાત જવા દો. આખો દિવસ રૂમમાં જોઉં અને સવારના છે ને અત્યારે હવે હવે પાછી ઠંડી આવી ગઈ છે એક બે દિવસથી, તો સવારના જલ્દી બહાર નહીં નીકળવાનું ને સાંજના વધારે બહાર નહીં નીકળવાનું. તો વધ્યો શું બપોરનો ટાઈમ, એટલામાં મારે મારું કામ પતાવવાનું ને પાછો રૂમમાં ને રૂમમાં. હું આખો દિવસ કરું શું રૂમમાં, મને તો એ ખબર નથી પડતી. મને આ બધા લોકો એમ કહે કે તારે છે ને સવારના વહેલો બહાર નહીં નીકળવાનું, નકર શું થાય? તો કેમ નહીં નીકળવાનું?
મમ્મી ક્યાંક કહેતા તો હોય, કાંઈક થાય.
શરદી થઈ જાય કે કંઈક થઈ જાય.
મને શરદી થઈ જાય ફ્રેન્ડ્સ એટલા માટે તો હું જલ્દી બહાર નથી નીકળતી સાંજના ટાઈમે ને સવારના ટાઈમે. થોડોક એમ થાય કે સવારના તો તડકો નીકળ્યો ત્યારે જ, ને સાંજે પણ વધારે બહાર નથી ફરતી. કાનૂને પણ હવે નથી રાખતા અમે. છ સાત, હા સોરી, ક્રિયાંશને પણ અમે બહાર નથી રાખતા. સાત વાગ્યા પછી એને પણ રૂમમાં જ રાખીએ, ત્યાં સુધી હજી હાલે, ત્યાં સુધી બહુ જ ઓછી ઓછી હવા હોય કા, પણ પછી બહુ ઠંડી પડે છે હમણાં, ખબર નહીં કેમ. શિયાળાની સ્ટાર્ટિંગ થઈ ગઈ ને હવે ધીમે ધીમે એટલા માટે. તો હજી સ્ટાર્ટિંગ છે ને તો ત્યાં સુધી મોરાધામ જઈ આવીએ, પછી તો અમે આખો શિયાળો ક્યાંય જવાનું નથી, બરાબર ને? ક્યાંય જશું?
ના જવાય ને, બીમાર થઈ જાય તારો.
બપોરના જવાય ને.
તો એ મોરાધામ જ જવાય બપોર બપોરનો.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ હું કામ પતાવી લઉં અને નાહી લઉં, ત્યાં સુધી તો ક્રિયાંશની મસ્ત નીંદર થઈ જશે. જુઓ, એને હું નવડાવું પણ રૂમમાં જ છું, કેમ કે પંખા બંધ કરું, દરવાજો બારી બધો બંધ કરું અને પછી એને રૂમમાં નવડાવું, એટલે એને બિલકુલ બહાર એની ઠંડી હવા કે કાંઈ ના લાગે ને બીમાર પણ ના થાય એટલા માટે. તો આ બધું હવે ઠીક કરું, ફટો કરું ને પછી નાહી લઉં અને પછી હાલો ફ્રેન્ડ્સ જઈએ આજે મોરાધામ. ફ્રેન્ડ્સ, હવે અમે લોકો છે ને મોરાધામ જવાના નથી, કેમ કે આમ જો હવે ઉઠવાનું નામ જ નથી લેતો ને આને હવે ઉઠાડીને લઈ જવાનો કોઈ મતલબ થતો નથી, એટલે આજનો પ્લાન કેન્સલ, બરાબર ને?
કાલે જશે બેંકે.
મસ્ત. કાલે, કાલ શું હશું? કાલ તો કે કાલ જાશું બેંકે.
બેંકે.
હવે આ ભાઈ સૂતા છે, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગઈ, પણ એ છોકરાને શું હોય, અહીં શું દુશ્મની એ મારાથી મને ખબર નથી પડતી. પાછો સૂવો જ છે ને, એમ નહીં કે હિંચકો બંધ કરી નાખું ને તો ઉઠશે પાછો, અને જો એને પાછો હું તેડીશ ને તો પાછો રોશે, કેમ કે એની નીંદર પૂરી નથી થઈ ને રાતે એટલા માટે. તો હવે શું કરીએ, કાંઈ ના થાય, એમને એમ તૈયાર થઈ ગયા વેસ્ટ. આનાથી તો નાવા ના ગઈએ તોય હાલત કા, વગર મફતની નાવા ગઈ આજ. હાલે ફ્રેન્ડ્સ, હવે જવાનું તો છે નહીં મોરાધામ. કાલે પરમદી અરમદી કોક દી જાશું કા, જોઈએ હવે ક્યારે જાય. એવું ઘરે તો હાલો
હા, મારું સ્વેટર કાઢવાનું ત્યાંથી.
ફ્રેન્ડ્સ. હમ હાલો ફ્રેન્ડ્સ, હવે અમારું જે બીજો ઘર છે ને ત્યાં જઈએ છીએ અમે, કેમ કે ગરમ કપડાં કાઢવા છે, શિયાળો આવી ગયો એટલા માટે. હું આ તો જઈ આવી હવે. હાલો લે રસીલાને કહું હિંચકો નાખી દે હું.
સારું. સારું.
ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે આવી ગયા છીએ અમારા ઘરે અને પોતાનું સ્વેટર ગોતે છે. હું મારો સ્વેટર મેં લઈ લીધો છે,
સમજો મને કાંઈક જોજો.
એ મારો છે, આ મારો છે ફ્રેન્ડ્સ. આ લઈ લીધી એટલે કાનું રમશે વડો મસ્ત રીતે, આપણે પહેરીને રમાડી શકશું મસ્ત.
હમ અવાજ આવે ને એટલે.
બસ ગરમ કપડાં લેવા અમે આવ્યા હતા, ગરમ કપડાં લઈ લીધા ને હવે જઈએ છીએ પાછા રિટર્ન ઘરે. કાલે લેવું છે બીજું?
બીજું આ આટલો લઈ આપણે તારા સ્વેટર જ છે.
એમાં સ્વેટર હશે મારા, બસ બીજું કાંઈ લેવું?
ના, બીજું કઈ લેવાની ઈચ્છા નથી.
બસ અમારા વધારાના કપડાં છે ને બધા અહીંયા રાખીએ છીએ અમે.
થોડું ઘણું વસ્તુ અહીંયા રાખવા.
ગરમ કપડાં જે ના ખપતા હોય, નવા કપડાં હોય કે જે <laughs> જે બહુ જ ઓછા ખપતા હોય ને એ બધી વસ્તુ અહીંયા રાખીએ છીએ અમે.
ये देखો ફ્રેન્ડ, પૂરી દુકાન.
અમે આવી ગયા છીએ રિટર્ન અમારા ઘરે ને આવી અને છે ને મેં સ્ટાર ફ્રૂટ કટ કર્યા હતા. આ અમે ભરૂચથી લઈ આવ્યા હતા, બરાબર ને? તો હવે એમને ખાવા છે, પણ આ એમ કે મને ખાટા લાગે, તો મેં કીધું ના ખાવ, તો કે તોય હું ખાઈશ. પણ જુઓ <laughs> જી લ્યો, એ ખાટો તો હશે જ.
ના, એક ખાટો નથી, એ નહીં ખાવ, એ જ ખાય છે.
નથી ને? હાલે ખાઓ ખાઓ.
ના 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 ના.
ફ્રેન્ડ્સ, બે બહુ ખાટા હતા, એક પાકેલો હતો, એ મીઠો હતો. તો ખાટી વસ્તુ ખાટી જ ખાવાની હોય ને. હા, કીધો કે ના ખાઓ, તમારા કામની વસ્તુ નથી આ. ફ્રેન્ડ્સ, સ્ટાર ફ્રૂટ છે, ખાવો.
ના ના, નહીં ખાવ. તું ખા.
બે મેં બહુ જ ખાટા રાખ્યા હતા મારા માટે, અને એ પાછા છે ને ઠંડા છે એટલે ઘણા થોડા ખાટા લાગે. ઠંડા આમ દાંતમાં ઝનઝનાટ આવી જતી હશે એમ. તો એ કે મારે ખાવા ખાવા
એક મીઠો ખાવો તો મિક્સ કરી નાખે. હવે ના ખાવ.
તો મીઠું આમાં હશે, હવે ગોતી લ્યો તો તમે બસ.
ના, માર નહીં ખાવો ભાઈ, નહીં ખાવો.
ના પાડે છે ફ્રેન્ડ્સ. જુઓ કોઠો પડે, કોઠો ખાવો.
દૂધ. ના, એ નહીં ખાવો.
ફ્રેન્ડ્સ, આપણો મારો એમાં કાંઈ વાંક નથી. મેં કીધું કે ખાટા છે, પણ એમને તોય ખાવા છે, હજી ખાય છે. પછી કે મારા કાન દુખે.
ખબર, મીઠો એટલે ખાધો. મીઠા મીઠા વીણી વીણીને ખાઈ જાવ.
તો અમે ઘરે સ્વેટર લેવા ગયા હતા, સ્વેટર લઈ આવ્યા છીએ ને હજી કાનું સૂતો હોય. કેવો છોકરો હોય ભગવાન જાણે, તમારા માથે ગયો છે. પણ ખાવ શું કામ છો, મારા છે ને તો. હા,
ખાટો આવી ગયો, મીઠો સમજ્યો તો.
મારી વસ્તુ છીની છીનીને ખાય, પછી કાયામાં આવ્યો. તમને શું લાગે એવું ટેસ્ટી વસ્તુ ખાઉં છું એટલે હું?
ના, મને મજા ના આવી જતા.
પણ આ ટેસ્ટી જ છે સિરિયસલી, તમે ભાવતી નથી ખાલી.
તું ખા એક આખો વગર રિએક્શન. ના ખા, અત્યારે જ ખા, વ્લોગમાં ખા.
એ હું વ્લોગમાં ના ખવાય નહીં,
ખા ખા. જોયું ને, એને ખાટી લાગે, ચૈન ખાતી ને ખા. એક ખા, મારા સામે ખા લે.
પણ હું ખાઈશ ધીમે ધીમે ખાઈશ હવે.
હું દવાઈ ખા એમ ધીમે ધીમે નહીં, આખો ખા.
આખો થોડી ખબર, આટલો મોટો આમ જો પાણી નહીં ખપતું.
હમ તારા બોટલમાં પાણી પી ગયો.
પી જાવ, મારે એમાં ભરેલી હતી બોટલ ના કહેવાય, સીપર કહેવાય.
એસી પર.
ફ્રેન્ડ્સ, આ રહ્યો જો, આ ખાટો છે ને, હરી કે આ મીઠો હતો. કેવો કેવો હશે?
હા, ખાટો. હા, ખાટો ખાઈ આખો ખાય એમ નહીં, આખો એક ભેગો મોંમાં ના.
એક ભેગો મોઢામાં કેમ નાખું?
આમ આખે આખો જેવી રીતે હું ખાઈ ગયો એવી રીતે ખાટો.
હમ
હવે બતાવો બતાવો બતાવો.
મીઠો હતો, મીઠો મોંમાં આવ્યો.
હવે ખાઈને બતાવો આખો.
કયો
આ બાજુ વાળો.
આય
ના, એ નહીં, મોટો બા મોટી બાજુ વાળો.
બીજ ક્યાં હું ખાઈને આ હું ખાઈને બતાવું ફ્રેન્ડ્સ.
હા, કાઢો કાઢો. વગર રિએક્શન ખાય.
હા, રિએક્શન તમે મને દેશો શું?
હું સરપ્રાઈઝ દઈશ હાલ.
સરપ્રાઈઝ ને કયો કયો તને આ લઈ દઈશ કાલે તો આ
તને શું આ કાંઈક લઈ આવીશ આમ સરપ્રાઈઝ પચાવથી.
કાકમાં શું દઈ આવશો તમે? પાંચ રૂપિયાની ચોકલેટ નહીં, કાક મસ્ત કયો તો આજે.
સિલ્ક લેતો આવીશ બસો રૂપિયા વાળી બસ.
પણ મને ચોકલેટ નહીં પસંદ અત્યારે. બીજો કાક
મંચુરિયન નૂડલ્સ, એક પંજાબી થાળી પૂરી.
એવું એવું ખાવું શું કાંઈ? હું શું એટલી ભૂખ દઉં બધું ખાવાનું જ કાંઈક,
હમ, કાંઈક લેતો આવીશ. હાલ, ફોન કરીશ તને પચાવતી આવીશ તારે.
જેમ કે
અરે, જેમ કે શું જોઈ તારે?
i phone seventeen pro max.
સાત છે, ડન. હાલ,
ફ્રેન્ડ્સ, મને નહીં લીધે, મને ખબર હે એવું આ ખાઈશ તો
વગર રિએક્શન ખાવાનું હોય ને, હું ચાલુ રાખીશ જ્યાં સુધી ઉતારીને જા ત્યાં સુધી.
લઈ દેશો ને?
ફાઇનલ લઈ દઈશ. મોઢો કેમ છુપાવો?
હમ
હા,
ખાઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે મેં કોઈ પણ રિએક્શન આપ્યો નથી. દીધો તો કોઈ રિએક્શન? આખો સ્ટાર ફ્રૂટ ખાઈ ગઈ છું. કાંઈ એ ખાટો હતો પાછો, મીઠો હતા ને એ તો એ પોતે જ બધા ખાઈ ગયા હતા. ખાટો ખાઈ ગઈ છું. હવે કહે છે મને સેવન્ટીન પ્રો મેક્સ આવ્યો હોય કે સેવન્ટીન આવ્યો હોય, હજી મને એ નહીં ખબર.
આવી ગયો.
આવી ગયું? તો ફ્રેન્ડ્સ, હવે જોઈએ છીએ સેવન્ટીન પ્રો મેક્સ આવે છે કે નહીં. લઈ દેશો?
લઈ દઈશ.
જોઉં હવે તમે મને કમેન્ટ કરીને કહેજો, લઈ દેશે કે ના નહીં લઈ દે. લઈ દેશો? મને નહીં લાગતો લઈ દે. મને આમ જ ઉલ્લુ બનાવે, બધી શરતો ને બધું કામ કરાવી લેશે ને પછી મને કાંઈ નહીં દે.
કેદી શરતવાળી વસ્તુ મને દીધી છે, એમને એમ દેશે, બાકી એની નાની પોતાના મનથી દેશે. શરતવાળી વસ્તુ આજ દી સુધી એક આવી નથી ફ્રેન્ડ્સ.
એક તો હું શરતે હારું વસ્તુ એ તો વ્યવહાર માણસ કાંઈ શું.
જોયો રે ને, એક હું શરતે હારું ને વસ્તુ એ તને દઉં, એવો કાંઈ હું સારો માણસ છું. કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હાલો તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ સેવન્ટીન પ્રો મેક્સ બિઝી છે અત્યારે.